નમસ્કાર ખેડૂત મિત્રો, મારું નામ છે ભીખાભાઈ બારડ અને મિત્રો હું એક સંસ્થા હારે કામ કરું છું જેમનું નામ છે teamex retail limited. મિત્રો, આમ જોઈએ તો આ સંસ્થા ઘણા બધા અલગ અલગ સેક્ટરોની અંદર કામ કરે છે, પરંતુ એમાંનું એક સેક્ટર છે organic farming. અને મિત્રો, ઓર્ગેનિક ફાર્મિંગની અમારી પાસે આખી રેન્જ અવેલેબલ છે. જો કોઈ પણ ખેડૂત મિત્રોને ઓર્ગેનિક ખેતી કરવી હોય તો તમે 100% મારો કોન્ટેક કરી શકો છો. પરંતુ મિત્રો, મારે આજે વાત કરવી છે એમાંની એક પ્રોડક્ટ્સ અને એ છે ધરતીવિટા. તો મિત્રો, આ ધરતીવિટાનું એક જબરજસ્ત જબરજસ્ત રિઝલ્ટ એક ખેડૂત મિત્રને મળ્યું છે. તો આવો આપણે એમને જ પૂછીએ કે એમને કેવું રિઝલ્ટ મળ્યું છે. સૌથી પહેલાં તો જય માતાજી, તમારું નામ?
જય માતાજી. અરજણભાઈ મનસીભાઈ બારડ.
મિત્રો, અરજણભાઈ મેણસીભાઈ બારડ કે જેઓ માંગરોળ તાલુકાના આરેણા ગામના પ્રગતિશીલ ખેડૂત છે. અને અરજણભાઈ, આ ધરતીવિટા તમે કેટલો સમયથી વાપરો છો?
એક વર્ષ થઈ ગયો છે અંદાજે.
બરાબર છે. તો તમે એક વર્ષથી રેગ્યુલર બેઝ ઉપર વાપરો છો, બરોબર છે.
હા, રેગ્યુલર.
તો તમે એક વર્ષથી આ ધરતીવિટા વાપરો છો તો તમને પહેલો ફાયદો તો શું થયો છે?
ફાયદામાં જો આ લૂમ તમને દેખાય છે, બરાબર?
બરાબર છે, બરાબર છે,
ત્રોપો કઈ દી ખરતો નથી. વ્યવસ્થિત જે તમને દેખાતો ત્યાં ત્રોપો ખરતો નથી. બસ બીજા નંબરમાં કે ફાલ સારો, બરાબર, ઉત્પાદન સારું વધે છે.
બરાબર છે, બરાબર છે, બરાબર છે. ત્રોપાની સાઇઝમાં ફેર પડે છે, ઉત્પાદન પણ વધ્યું છે, બરોબર છે.
સાઈઝમાં ઉત્પાદન સારું હોય છે.
તો અરજણભાઈ, તમને આટલું સારું પરિણામ મળ્યું છે તો તમે બીજા ખેડૂત મિત્રોને હું સજેસ્ટ કરો?
હું તો બીજા ખેડૂત મિત્રોને એટલે કહેવા માગું છું કે રેગ્યુલર આ ધરતીવિટા બધાને વાપરવું જોઈએ, બરાબર? બધા ખેડૂતને જે સમજતા નથી એ લોકોને પણ આ ધરતી વાપરવું જોઈએ.
બરાબર છે.
આ ધરતી વિટાની કિંમત ખાલી ગમે એટલે હોય, પણ ખાલી એક લૂમ ઉતરી જાય એટલે તમારે આ થેલીની કિંમત વસૂલ થઈ જાય, બરાબર?
અને એક નારિયેળી દીઠ અંદાજિત?
એક નારિયેળ લીધે અંદાજે 15 રૂપિયાનો ખર્ચો આવે.
બરાબર છે. એટલે 15 રૂપિયાનો ખર્ચો, એટલે માની લો કે એક નારિયેળ છોટી ગયો એટલે આનો ખર્ચો.
એક જ નારિયેળ લૂમ ઉતરી જાય એટલે તમારે આખા બગીચાનું પછી વસૂલ થઈ જાય આ થેલીના પૈસા, બરાબર?
બરાબર છે. તો ખેડૂત મિત્રો, દરેક વ્યક્તિને વાપરવું જોઈએ. Thank you, આભાર.